ખટોદરા પોલીસની હદમાં ભટાર ખાતે આવેલા ઠાકોર પાર્ક સોસાયટીમાં થોડા સમય પહેલા લાખો રૂપિયાની ઘરફોડ ચોરીની ઘટના બની હતી. તે ઘટનાના આરોપીને ખટોદરા પોલીસે ફુગ્ગાવાળા ફેરિયાનું વેશ ધારણ કરી દિલ્હીથી ઝડપી પાડ્યો છે. ખટોદરામાં ભટાર ખાતે આવેલા ઠાકોર પાર્ક સોસાયટીમાં તારીખ અઠ્યાવીસમી જુલાઈના રોજ જગદીશભાઈ આહિરના બંધ ઘરમાં પાછળથી ચોર આરોપીએ ઘૂસી રોકડા રૂપિયા, સોના ચાંદીના દાગીના, રાડો ઘડિયાળ સહિત સાડા અગિયાર લાખ રૂપિયાની આસપાસની ચોરી કરી હતી. તે ફરિયાદ પોલીસમાં નોંધાતા ખટોદરા પોલીસે આરોપીને પકડવા માટે તપાસ હાથ ધરી હતી. તે દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે લાખો રૂપિયાની ચોરી કરી જનાર આરોપી પોતે લગ્ન પ્રસંગે વાડીની બહાર રમકડા વેચવાનું કામ કરનાર અભય ઉર્ફે અક્ષય મોહન સોલંકી હોવાનું અને હાલ તે દિલ્હીમાં છે તેવી બાતમી મળતા જ ખટોદરા પોલીસે આરોપીને પકડવા દિલ્હી પહોંચી હતી અને ફુગા વેચવાવાળાનું વેશ ધારણ કરી તપાસ કરતા આરોપી હાથમાં આવી ગયો હતો. આમ ખટોદરા પોલીસને રીઢા ઘરફોડ ચોર આરોપી અભય ઉર્ફે અક્ષય મોહન સોલંકીને પકડવામાં મોટી સફળતા મળી છે. ખટોદરા પોલીસ ખાતાએ દિલ્હી જઈને ચોર આરોપીને દબોચી લેતા તેની ઠેર ઠેર કામગીરીની પ્રશંસા થઈ રહી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.